આ વિશ્વમાં એવું કેમ થતું હશે કે કોઈ વ્યક્તિ સતત પ્રયત્નો અને મહેનત સાથે પણ એક હદથી આગળ વધી શકતો નથી, જ્યારે કોઈ વ્યક્તિ ગમે તેટલી મોટી નિષ્ફળતા છતાં અણધારી ઊંચાઈઓ સુધી પહોંચે છે? મહેનત કરવાવાળા લોકોને તક કેમ નથી મળતી? સામાન્યપણે આનો જવાબ મળે છે કે એ તો કુદરત પર આધાર રાખે છે, પણ ખરેખર આ સત્ય નથી. પ્રકૃતિ દરેકને એક સમાન તક આપે છે, પરંતુ તેનો લાભ ત્યારે જ મળે છે જ્યારે તે વ્યક્તિ જોખમ ખેડે. શક્ય છે કે જોખમ લેતા કદાચ નિષ્ફળતા સાંપડે, પણ એ જ નિષ્ફળતાને હાથો બનાવીને જીતનો ડંકો વગાડનાર વ્યક્તિઓ પણ છે. આ લોકો છે ફાઇટર, અને આની સામે જેઓ સતત પોતાની નિષ્ફળતાઓ પર રડ્યા કરે છે તેઓ છે સર્વાઈવર. આપણને બાળપણથી શીખવવામાં આવ્યું છે કે ઝઘડો કરવો સારી વાત નથી, પણ એના ચક્કરમાં આપણે સંઘર્ષો સામે બાત ભીડવાનું અને ફાઇટર સ્પિરિટ ભૂલી ગયા છીએ. આ ફાઇટર સ્પિરિટ વગર વ્યક્તિનું જીવન પસાર તો થઈ જશે, પરંતુ તે ખરા અર્થમાં જીવી નહીં શકે. આ ફાઇટર સ્પિરિટ છે શું? તેને કેવી રીતે ડેવલપ કરી શકીએ? એ વિશે વધુ ઊંડાણમાં જાણવા વાંચો સાગર સોજિત્રાની કોલમ અમે ઓજસ્વીએ, માત્ર O'Jeevan Magazine.